નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું રોટલો. ગુજરાતના હાલાર પંથકના એક ગામમાં સંધ્યા એક કુસુંબલ ચૂંદડી ધારણ કરી આકાશની માંડવે પથારી વાળી છે. એવી રૂજ્યું પૂંજ્યું વેળાએ અજાણી ભોમકાના એક આદમીએ આ ગામની બજારમાં પગ મૂક્યો. ઘેરદાર સોરણો ઉપર આશી પછેડીની ભેટીય, પાસાબંધી કેડિયું, ઉપર ચોવીસ આંટાની ગોળ પાઘડી, દાઢી મૂછના કાતરામાં કાબરચિત્રી પ્રૌઢતા કળાય છે, પણ ચહેરાની ચામડીની રતાશ એના સુખીપાને છતી કરે છે. ગામના નગરશેઠ સાંજવેળાના ઘરાકને સાચવતા ખાતાવહી, રોજમેળ અને ઘડિયું જેવા ચોપડાને ઉથાપતા જાય છે અને નામું ખતવતા જાય છે. ગામમાં શેઠનો કરિયાણા ગંધિયાણાનો બહોળો વેપાર અને ગામના દાનસ્તા વેપારીની એની છાપ, એટલે સાંજના હટાણાની ઘરાકોની ધીંધ જામી છે. શેઠ, ઘરાકોની ઘેરામાંથી પેલો પાઘડીવાળો આદમી આગળ આવીને બોલ્યો, એક જણને થાય એટલું સીંધું તોળી દો ને. સાવ અજાણ્યો સ્વર સાંભળીને શેઠની નજર દુકાનના બારસાખભણી મંડાણી. ચોપડામાં વચ્ચે ટસલી આંગળી ટેકવીને ચશ્માને ખૂણેથી ઊંચી થયેલી એક જ નજરે આગંતુકના ગજને માપી લીધો. પગથી માથા સુધીના પહેરવેશ અને ચહેરાની સુરખી ઉપરથી ચતુર વણિકે અનુમાન કર્યું કે આ માલધારી સોરઠનો જ હોવો જોઈએ. આમ કેણીપાથી આવો છો ભાઈ? શેઠે આગંતુકની ઉપર માયાભરી આંખ ટેકાવી. બહુ આઘેથી શેઠ, ગીરના નેહડેથી આવતલે ટૂંકો જવાબ આપ્યો. ઓહો, અમારા હાલારમાં? હા, બળદો વેચવાના હતા. વેચાઈ ગયા? હા. જ્ઞાતિએ? દેવીપુત્તર છું. મારું નામ સામતભા. હવે શેઠ ગાદીએથી ઊભા થયા. આ પંથકમાં કોક સગું સગાવું છે ભાઈ? સગું તો માતાજીનું નામ શેઠ, પણ રાંધતા આવડે છે હોં. કહીને ચારણ હસી પડ્યો. અરે દેવીપુત્તર ને હાથે રાંધવું પડે? શેઠે ચોપડાની દોરી બાંધી અને પોતાના દીકરાની સામે જોયું. સંસ્કારી વાણિયાનો દીકરો આંખની ભાષા સમજી ગયો. હા બાપુજી, હમણાં કહેવરાવી દઉં. દીકરાએ હળવું હસીને ટૂંકમાં જવાબ આપ્યો.
શેઠે સામતભાનો હાથ પકડ્યો. ભગવાનની દયા છે ગઢવી, આજ વાળું મારે ઘેરે કરવાનું છે અને રાતવાસો પણ. સવારે તમતમારે સુખેથી નીકળજો. ગઢવીને શેઠની વાણીમાં આખા હાલરની ખાનદાની દેખાણી. આ પંથક એણે હરખાળો ભાસ્યો. પરાણે બાવડું પકડીને શેઠ આ ગઢવીને પોતાને ઘેરે લઈ ગયા. વીઘાવડી જેવડા ફળીમાં દસેક ભેંસું બાંધેલી હતી. એક ઓસરીએ ચાર મોટા ઓરડા. વેપાર વાણજની સાથે શેઠનો દૂધ-ઘીનો પણ મોટો વહીવટ ચાલતો હશે એવું લાગ્યું. ફળિયામાં ઢોલિયા ઢળાણા, ધડકલા પથરાણા. ભેંસું દોહવાણી અને શેઠ ગઢવી સાથે વાળું કરવા બેઠા. ઘીમાં તરબોળ બાજરાના સોડમદાર રોટલા ને છલકતી તાંસળીમાં દૂધ પીરસાણા. શેઠ જમતાં જમતાં ઊભા થાય અને ગઢવીની તાંસળીમાં પરાણે દૂધ પીરસે. દીકરા પણ તાણ્ય કરે. બારસાખે ઊભાં શેઠાણી પણ આગ્રહ કરે, નિરાંતે વાળું કરજો હો ભાઈ, દેવીપુતર અમારે આંગણે ક્યાંથી? આમ વાળું પાણી પરવારી ગઢવી અને શેઠે ફળિયામાં ઢોલીએ આવી દેહને લંબાવ્યા. પોતપોતાના પંથકની અને સુખ-દુ:ખની આડીઅવળી વાતો કરી પછી સુખરાત કરી. સવારમાં જાગ્યા ત્યારે અજાણ્યાપણું ઓગળી ગયું હતું. હાલતી વેળાએ ગઢવીએ શેઠાણીના હાથમાં પાંચ રૂપિયા આપીને, લો બોન, આ મારું કાપડું. થોડી આનાકાની પછી શેઠાણીએ રૂપિયા તો લીધા પણ ફરી પાછા આવવાનું વચન લીધું. એટલે કે પાંચ રૂપિયા એ સમયે સાવ નાની રકમ નહોતી. બોન, તમારે ઘેરે ભાણા ભાણીના લગ્નમાં જરૂર આવીશ. જય માતાજી કરી ગઢવી પંથે પડ્યા. સામત ગઢવી નેહડે આવ્યા. સમય વીતતો રહ્યો અને આ વાત ઉપરથી પંદર વર્ષના વાણા વીતી ગયા. ગીરનું જંગલ ગાજે છે. ઝાડે ઝાડ, પાને પાન, પહાડે પહાડ, નદીએ નદી સાંજ વેળાએ ટાઢા પહોરના ગીત ગણગણે છે. વંકીધરાના આબડખુબડ રસ્તાઓ અને ઢાળઢોળાવને પાર કરતા વીસેક જેટલા જાનના ગાડાં દણેણ દણેણ ચાલ્યા જાય છે. જાનની હારે પાંચ વળાવિયા સિપાઈ છે. ગીતો ગવાય છે. વાતોની ચકોળ બોલે છે. નદીના વહેણમાંથી અને ઝાડીઓની બુહડમાંથી આવતો ઠંડો પવન વાતાવરણને પ્રફુલ્લિત કરી રહ્યો છે. જાનૈયા અને જાનડીઓના લગ્નનો ઉમંગ ગીરની રળિયાતની જાણે વાર્તા માંડી રહ્યો છે. અને એકાએક બધું થંભી જાય છે. ધરતીના પેટાળમાંથી ફૂટ્યા હોય એવા વીસેક લૂંટારા ભેખડ ઉપરથી ધસી આવ્યા ને ગાડાને ઘેરી વળ્યા. "ઊભા રાખો ગાડા!" ની ત્રાડ પડે ને ગાડા હાંકનાર થરથરી ઊઠ્યા. વરરાજા સાથે સૌથી આગળના ગાડે બેઠેલા શેઠ હજુ તો કાંઈ વિચાર કરે એ પહેલાં એને લમણે બંદૂકનું નાળસું આવ્યું. "ક્યાંથી જાન છે એલા?" લૂંટારાનો કડકાઈ ભરેલો સ્વર ગીરના ખાખરાના ઝાડવાની ડાળીઓમાં ભરાઈને વિખેરાઈ ગયો. "હાલાર પંથકના સરપદડ ગામની છે, બાપુ." શેઠની પાઘડીના આંટા ડોકમાં આવી ગયા. "એલા એય વળાવિયા, હથિયાર મૂકી દો, નહીતર શેઠ ને આ વરરાજાના માથા ગોળીથી વિંધાઈ જશે." વળાવિયા લાચાર બની જતા રહ્યા. ચાર લૂંટારાએ પછેડી પાથરી રાખી એમાં જાનૈયાના ઘરેણાં માંડ્યા પડવા. કોઈ પાસે વાલની વાળી પણ બચી નહીં. વરરાજા માથે વરરાજા માટે રાજદરબારમાંથી લાવેલા હીરા-મોતીના કિંમતી ઘરેણાં પણ લૂંટારાએ હાંસકી લીધા. આખી જાન કકળી ઊઠી કારણ કે શેઠની તમામ મિલકત વેચાઈ જાય તો પણ રાજદરબારના એ ઘરેણાંની કિંમત ચૂકવાય એમ નહોતી. શેઠ સહિત સૌના મોઢા કાળા ઠણક થઈ ગયા. લૂંટારા ઘરેણાંના પોટલા ચડાવીને ઘોડે ચડી જંગલમાં અદૃશ્ય થયા. મોટી ઘાડ પાડીને ધાડ પાડીને હરખાતા લૂંટારા જંગલના આડબીડ રસ્તે નિરાંતે ચાલ્યા જાય છે એમાં પાછળથી સાદ સાંભળ્યો, "એલા કેણીપા!" લૂંટારાએ પાછળ જોયું તો કરોડપાણા નેસનો મોભાદાર ગઢવી સામતભા હાથમાં ડાંગ રમાડતો નજીક આવતો દેખાયો. આ સામતભા કોક વેળા અસુરા નેસડે આવેલા ભૂખ્યા દુખિયાને પૂછતો નહીં કે તમે કોણ છો? અને રોટલો આપતો. સામતભાની રોટલાની રખાવટથી લૂંટારા વાકેફ હતા અને અંતરિયાળ ગીરમાં સામતભાનું ઝૂંપડું અન્નપૂર્ણાના આશ્રમ સમાન હતું. આ લૂંટારાએ પણ ઘણીવાર પોતાના પેટની આગ શેકી હતી એટલે ગઢવી પાસે છુપાવવાનો કોઈ અર્થ નહોતો. "મોટો હાથ માર્યો છે ગઢવી! વાણિયાની જાન હતી.
વાણિયાની જાન? ગઢવીને કપાળે કરસલી પડી. ક્યા ગામની? હાલાર પંથકના સરપદડની હે. સામતભા સમજી ગયા. ઈ તો મારા ભાણાની જાન. રાખો રાખો સામતભા, નાતે વાણિયા વેપારીને પાસા ક્યાં આવ્યું સરપદડ, ઈ વળી તમારો ભાણો? ક્યાંનો? એવો ક્યો નાતો? રોટલાનો ભાઈ, રોટલાનો. ખરે ટાણે જે આ પેટની આગ ઠારે એને હારે સંબંધમાં નાત જાત નો આવે. એને ઈ શેઠાણી તો મારા ધરમના બોન, મારે કાપડું કરવું પડે. કંઈક ફોડ પાડો ગઢવી. અને ગઢવીએ પંદર વર્ષ પહેલાંની વાળુવાળી રાતની વાત કરી. વાત સાંભળીને લૂંટારાની કઠણ છાતીમાં પણ પરોપકારની સરવણી ફૂટી. સામતભાને ખભે હાથ મૂકીને લૂંટારો બોલ્યો, વાત જો રોટલાના રખાવટની હોય ને ગઢવી, તો કોક દી વેળાકવેળાએ રોટલો તો મેં પણ તમારો ખાધો છે. ભલે તમને ખબર નહીં હોય, પણ ઉપરવાળાએ આજ મને રોટલાનું ઋણ અદા કરવાની વેળા આપી છે, ઈ કેમ જવા દઉં? લ્યો આ તમારા ભાણાની જાનના ઘરેણાં, જાવ સોંપી દો. ઘરેણાંનું પોટલું હાથમાં આપીને લૂંટારા ગીરની ઝાડીઓમાં ઓગળી ગયા. ઉતરેલે મોઢે ધીમે ધીમે ચાલતી જાનના ગાડાં ગીરના ઉબડખાબડ રસ્તે હવે હોશ વગરના ચાલ્યા જાય છે. થોડીવાર પહેલાંનો ઉમંગ અને ઉસરંગ ઓગળી ગયો છે. બળદોનો ઘૂઘરમાળ પણ હવે જાણે લગનગીતના સોળને બદલે મરસિયાનો સૂર રેલાવી રહ્યો છે. એવામાં પાછળથી સાદ સાંભળ્યો, શામજી શેઠ! લૂંટારાના અવાજથી ફફડેલા જાનૈયાના કાળજા ફરી થડકી રહ્યા. મૂંઝાશોમાં બાપ, લ્યો આ તમારા ઘરેણાં, પહેરી લ્યો. કહીને સામતભા આગળ આવ્યા. તમે કોણ ભાઈ? કહીને શેઠ ગાડેથી નીચે ઉતર્યા. જાનૈયાને ભગવાનને વહાર કરો હોય એમ હરખાતા પોતપોતાના દાગીના પહેરવા લાગ્યા. મને ન ઓળખ્યો શેઠ? ગઢવી બે ડગલાં આગળ આવ્યો ને શેઠે એને નીરખીને જોયો. હું સામતભા ગઢવી. તમારે આંગણે મેં રોટલો ખાધો છે, યાદ આવ્યું? અને શેઠે ગઢવીને પોતાની બથમાં લઈ લીધો. ગઢવીએ ઘરેણાં પાછા કેમ આવ્યા એની માંડીને વાત કરી અને શેઠને કહ્યું, રોટલો દેવાનું નીમ તો મેં તમારા ઘેરેથી જ લીધું હતું બાપ, અને એનું વળતર પણ આજ તમને જ મળ્યું. અરે તમે તો મારો રોટલો લાખનો કરી દીધો ગઢવી. કહીને શેઠે ગઢવીને ફરી પાછો બથમાં લીધો. હવે તો મારે પણ ભાણાભાઈની જાનમાં આવવાનું છે હોં બોન, પણ પેલા આ ગરીબને નેહડે લાપસી ખાઈને પછી જવાનું છે. અને શામજી શેઠના દીકરાની જાનના ગાડા ગઢવીના નેહડા બાજુ વળી ગયા. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે કોમેન્ટ પણ કરજો કે કેવી લાગી અમારી વાત.